એ કીર્તિ, તને કહું કઈ હું વળવળ છે મેં બે દીથા વિડીયો મૂક્યો કે કોકટીન થવા વર્ગી કે આમ કર નાખું તેમ કર નાખું, તાથી દીઠુંય ગરમ નહીં થાય ને તાથી મને કઈ ફેરાય નહીં પડે.
અમારા ભાઈઓ હવે ગીરની સિંહણ રણમેદાને ઉતરી છે અને કીર્તિ પટેલના યાર રાતોરાત ગોબા ઉપાડી લે છે એવું લાગી રહ્યું છે. કદાચ તમને બધાને ખબર હશે કે kirti patel એમના એક લાઈવની અંદર આ બેન વિશે ઘણા બધા અપશબ્દો બોલી ગયા છે, બેનને ના બોલવાનું બોલ્યા છે, એટલા માટે બેનને ઘણું ખોટું લાગ્યું છે ને એના પછી આ બેને સોશિયલ મીડિયા ઉપર એમનો એક વિડીયો વાયરલ કર્યો છે અને એની અંદર કીર્તિ પટેલને પડકાર ફેંક્યો છે કે હવે તું જોજે તારું શું થાય છે. અમારા ભાઈઓ બિલકુલ, તો હાલો હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે આ ગીરની સિંહણ આ બેન શું કહી રહ્યા છે. અમારા ભાઈઓ હવે તમને બધાને ખબર છે કે કેટલાય દિવસોથી આ વિવાદ સોશિયલ મીડિયા ઉપર ચાલી રહ્યો છે અને બંધ થવાનું નામ નથી લેતો. તો હવે કીર્તિ પટેલના ઘણા બધા વિરોધીઓ આ ગુજરાતની અંદર પેદા થઈ ગયા છે. આટલા સુધી તો ઘણા બધા પુરુષો આ વિવાદની અંદર ઉતરતા હતા, પરંતુ હવે બહેનો અને મહિલાઓ આ વિવાદની અંદર ઉતરી રહી છે અને કીર્તિ પટેલનો વિરોધ કરી રહી છે. હા, તમને બધાને ખબર છે કે kirti patel યાર દરેક વ્યક્તિના ખુલાસાઓ કરવાની વાતો કરે છે, એટલા માટે એમના વધારે વિરોધીઓ પેદા થઈ રહ્યા છે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ આજનો વિડીયો જોઈ લ્યો ને આપણું કેવું તો એમ છે કે આ વિવાદ જેમ બને એમ જલ્દીથી પતી જાય તો સારું કહેવાય. તો લ્યો આ વિડીયો જુઓ જેની અંદર આ બેન ગીરના બેન શું કહી રહ્યા છે અને ખાસ આ બેન માટે વિડીયોને એક લાઈક કરજો, કારણ કે આપણે એવા જ લોકોને સપોર્ટ કરીએ છીએ જે ભાઈ ખજૂરભાઈના સપોર્ટની અંદર બોલતા હોય, એમના સમર્થનની અંદર બોલતા હોય. તો લ્યો હવે સૌથી પહેલા ગીરની સિંહણનો એકવાર વિડીયો જોઈ લ્યો.
એ કીર્તિ, તને કહું કઈ હું વળવળ છે મેં બે દીથા વિડીયો મૂક્યો કે કોકટીન થવા વર્ગી કે આમ કર નાખું તેમ કર નાખું, તાથી દીઠુંય ગરમ નહીં થાય ને તાથી મને કઈ ફેરાય નહીં પડે. તારા જીવા વિડીયો મારા મૂકવા તો મૂકી લે, તારા વ્યૂ કીક આવીને કીક ગયું ને અમને કઈ ફેર પડવાનો જ નથી. અલે થુ ગંધારી એ હડકાય, તું તો વનફેલ વેલાની છે. મારી મામાન બેનમાં તારી માં હલકી ને તું પણ હલકી, તું પણ વેસન તારી મા પણ રાડ ને તું પણ રાડ. અરે ભડવી, તારી ઓકાત છે ને હું તો હારા માણસ સપોર્ટ કરવાની જ છે ને ખજૂરભાઈ તો કરું ને કરતી ને લાઈફ ટાઈમ તાથી થાય ને ઉખાડ લે જા. મને કીધું ને કે આમ કરી નાખું ને તેમ કરી નાખું, તાથી કઈ ફેર પડતો નથી. કાલ કરતી હતી ને તો અટાણે કરી નાખ. તારથી હું બીવાની નથી, તારા જેવી ભડવીથી હું બીવાની છે જ નહીં. તારા મનમાં જે ફાંક હોય ને કાઢ લેજે કે મારથી બી જાહે, આ બીવાન નથી. પણ મારી પાસે સમય નથી તો વિડીયો બનાવવાનો. મારી પાસે સમય મળે ને એટલે તારે તો ભંભરોટે બોલાવવાની જ છું. આલે પૈસા જોઈએ, આલે પૈસા જોઈએ. એ khajur bhai, એ કૂતરીને પૈસા દઉં, પૈસા, પૈસાની ભૂખી છે, હડકાણી પૈસા હાટું થઈને. લે મારો ડોફો, તારા જીવાને પૈસા દેવાય એના કરતા ગરીબ માણસને મદદ ન કરાય. હાય ગદ્દારી, નીકળ નીકળ, હવા હવા દે. થુ, જય હો khajur bhai. અલે નીકળ શિબલી, હટ થુ.